તમે બેનને જાણતા જ હશો, આ બેનના વીડિયો બહુ વાયરલ થયા છે અને બેન અત્યારે ઝાલોટામાં રહે છે. એમની પરિસ્થિતિ થોડી વીક છે, એટલે બેનને સપોર્ટ કરજો. બેન, એક સરસ ગીત ગાઈને સંભળાવો.
જના જના ઘૂઘરા.
હા, જેણા જેણા ઘૂઘરા ગો.
જના જના ઘૂઘરા વાગતા હતા, ઓલા જેના જેના ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો તો, બાપો આવતો તો, જેના જેના ટેડિયા રમતા હતા, ઓલા જેના જેના ટેડિયા રમતા હતા, ઓલા જેના જેના ઘૂઘરા વાગતા. થી બસ લાલ બોર્ડો વાળી આવી, શીખલાથી બસ લાલ બોર્ડો વાળી આવી, મેં ના બોલો ના બારીએ બારીએ ગોતી આવી, પછે બોલટ લઈ બંગો દબરે યસીને ડવાયા વસે, સિરભુરાના ચોકડીએ વાટ દોજો હો મારી બનડી, શીખલા વાળી બસ લાલ બોર્ડો વાળી આવી, શીખલા વાળી બસ હાવ ખાલી ખાલી આવી, તમે ના દેખો ના બારીએ બારીએ ગોતી આવી, પછી બોલટ લઈ બંગત મને એસીને ડવાયા વસે, દાલુડા ઝઘડીએ વાત દોજો હો મારી બંદડી.
વાહ વાહ. એ બાપુ. વાહ વાહ.
વાહ વાહ બેન હો.